હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ખોડલધામ કાગવાડ.
khodal Dham અહીં ગેટ છે બહાર અહીંથી જવાનું. અત્યારે કામ ચાલુ છે એટલે બંધ છે, બાકી અહીંયા ચાલુ જ હોય છે. અત્યારે કામ છે એટલે બંધ છે. તો આ મોટો સંઘ છે, જો આ સંઘ છે મોટો એક. જો મંદિર છે, લોકેશન
જો મિત્રો, આ ખોડલ ધામનું કામ અત્યારે ચાલુ છે, એટલે આગળના ગેટથી બંધ છે, તો પાછળ દર્શન કરવાના છે, તો પાછળ આપણે જઈશું પછી. કેમ કે મેન ગેટ છે, અત્યારે કામકાજ ચાલુ છે. જો ઉપર માણસ દેખાય છે અને સરસ મજાનું મંદિર છે.
તો આપણે અત્યારે ખોડલ ધામથી દર્શન કરીને જઈએ છીએ હવે ઘરે. તો ચાલો મળીશું હવે બહાર જઈને. જો આ છે ગેટ છે, મંદિરે. જો આ બગીચો છે મોટો, જગ્યામાં છે.
ચાલો મિત્રો, તમને હવે દર્શન કરાવું ખોડલ ધામના. તો આપણે મંદિરમાં જઈશું અંદર. તો ચાલો હવે તમને બતાવશું અંદર જઈને, કેમ કે અત્યારે અહીંયા પ્રતિબંધ છે, કેમ કે મોબાઈલ ફોટા પાડવાનો પ્રતિબંધ છે, એટલે આપણે તમને અંદર જઈને બતાવશું. જો અંદર જવાનું ગેટ છે, મેન મંદિર છે. આપણે જો બધા દર્શન કરવા આવેલા છે અને આપણે પણ જઈએ છીએ. જો મંદિર છે સરસ મજાનું, જો તમે જોયું હશે ક્યારેક આવ્યા હોય ખોડલધામ કાગવાડ તો અવશ્ય મુલાકાત લેજો. જો આ બધી પથ્થરનું જ છે આખું. જો આ બધા ભગવાન છે અને બધા જો દર્શન કરે છે. અને જો આપણે પણ અત્યારે આવી ગયા છીએ. આ બે ત્રણ લાઈન છે, એન્કર બૈરાનું છે, એન્કર આદમીનું છે, તો બધાને નોખું નોખું હોય. અત્યારે ગળદી છે નહીં, સાંજનો ટાઈમ છે, પાંચ વાગ્યાનો છે. તો જો આ દર્શન કરે છે અમારે જો આ બધા હતા તે. જો સામે મંદિર છે, સામે છે, જો બધા બેઠા છે. જો આ પૂજારી છે ને જો સામે છે. હવે જઈએ આપણે દર્શન કરવા. જો આ મૂર્તિ છે બધી, કેટલાય મંદિર છે અંદર નોખા નોખા, બધા માતાજીના આવી જાય છે અંદર. રામજી જો આ પણ છે. તો જો જો આ સામે બધા જાય છે ને આપણે પણ દર્શન કરવી છે. તો તમે અવશ્ય મુલાકાત લીધી છે અહીંની, સરસ નજારો છે અને મંદિર પણ બહુ એક નંબર છે, બહુ મોટું છે, જગ્યા પણ વિશાળ છે. જો જો બધા કોતર કામ સરસ મજાનું છે, પથ્થરનું છે, કરોડોમાં બન્યું છે મંદિર. જો આપણે દર્શન કરવા ગયા હતા, હવે નીકળી જઈએ છીએ બહાર.
ગુલાબ આયા છે અને જગ્યા પણ વિશાળ છે, બહુ મોટી જગ્યા છે. જો રાતે લાઈટો થાય, સામે ગેટ છે. જો આપણે હવે જઈએ છીએ ગેટ બાજુ. જો આ જગ્યા પણ ફૂલ છે. જો આ વરસાદ ઘર છે અને માણસો પણ જાજુ જાય છે. અને જો આપણે જોઈએ છીએ અત્યારે બાયપાસ, તડકો છે એટલે સામે દેખાય છે નહીં. આપણે અત્યારે ખોડલધામથી દર્શન કરીને જઈએ છીએ હવે ઘરે. તો ચાલો મળીશું હવે બહાર જઈ. જો આ છે ગેટ છે, અત્યારે જો આ બગીચો છે મોટો, જગ્યામાં છે. અત્યારે તડકો છે એટલે ઓછા સારા આવે છે. જો આ કામ ચાલુ છે અને જો આ મંદિર છે. તો આપણે આવી ગયા છીએ અત્યારે khodal Dham. તો khodal Dham છે અત્યારે, મોટું મંદિર છે. જો આ મોટું મંદિર છે અને એમ આવી ગયા હતા અત્યારે khodal Dham દર્શન કરવા. તો દર્શન કરીને હવે જઈએ છીએ. સરસ મજાનું લોકેશન છે. જો આ બધું આ છે khodal Dham. જગ્યા જોવો તો khodal Dham છે.
મિત્રો, તમને કેવું લાગ્યું khodal Dham તો અવશ્ય જણાવજો અને કોમેન્ટ પણ કરજો. તો ચાલો હવે કાલે મળશું નવા બ્લોગ સાથે. તો આવજો બધા, જય khodalમાં.
તો જો મિત્રો, આ છે khodal Dham. તો આપણે પહોંચી ગયા છીએ khodal Dham.
હાલે ટોટા ટોટા રાજુ કાકા.